સમીશ્રી જય ભારત હાઇસ્કુલ ખાતે આજરોજ શિક્ષક આચાર્ય શ્રી ભાવસંગજી ઠાકોરે ચાર્જ સંભાળ્યો. સમી ખાતે આવેલ જય ભારત હાઈસ્કૂલમાં આજરોજ નવીન આચાર્યની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ હાઈસ્કૂલ ખાતે સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત નવનિયુક્ત આચાર્યશ્રી અને મહેમાનશ્રીને શાળાના દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરી શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ નવીન આચાર્યશ્રી અને મહેમાનોના શાબ્દિક પરિચય શ્રી સંજયભાઈ ઠાકોરે આપ્યો હતો, જ્યારે સૌ સ્ટાફ અને મહેમાનશ્રી દ્વારા નવનિયુક્ત આચાર્યશ્રીને શાલ, વિવિધ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આચાર્ય શ્રી સાહિલ કુમાર વિરતિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું, જ્યારે નવીન આચાર્ય શ્રી ભાવસંગજી ઠાકોરે પણ વઢિયાર ધરાના છેવાડાના બાળકોને ઉચ્ચ શિક્ષણ, વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસની સાથે શિસ્ત અને સંસ્કાર કેળવાય તે ઉદ્દેશ્યોને પ્રાધાન્ય આપશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે સમી તાલુકા સેવા સંઘના પ્રમુખ શ્રી જયેશભાઈ દુદખિયાએ નવીન આચાર્યશ્રીને સન્માનિત કરી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે વાલી મંડળના પ્રમુખ શ્રી બાલાજી ઠાકોર, રમેશભાઈ ઠાકોર, ભેમાજી ઠાકોર, સામાજિક અગ્રણી અને શાળાના શિક્ષક શ્રી અશ્વિનભાઈ કડિયા, બાલસિંહજી ઠાકોર, અલ્પાબેન ચાવડા, ભાવેશભાઈ પરમાર, દિનેશભાઈ પરમાર, શકતાજી ઠાકોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શૈલેન્દ્રસિંહ સોઢા અને આભાર વિધિ વિપુલભાઈ પટેલે કરી.